પણ ઉજ્જૈન નગરીનો રાજા મારો ભૈરવ જો કોઈના કાંડે બેઠો હોય બા, હે બા, કાળી સતરથી રાજા મારો ઉજ્જૈન નગરીનો રાજા, હે જગત આખું જઈને જોઈ લ્યો બાપ. ઉજ્જૈન નગરીની માલિપા કંઈક જાથાવાળા આવી ગયા, કંઈક દાદાના પરમાણ લીધા, પણ મારા ભેરવાનું પરમાણનો ક્યાંય પાર આવ્યો નહીં બાપ. હેમાં અને તેથી મારો ઉજ્જૈન નગરીનો બાવો કહેવા લાગે. શું કહેવા લાગે? લાલ દારૂ માંગે એ ગુલાબી દારૂ માંગે, ભેરવો વીર મારો લાલ દારૂ માંગે. એ લાલ દારૂ લાવો, ગુલાબી દારૂ લાવો, ભેરવા વીર માટે લાલ દારૂ લાવો. એ ભેરવ રમે મારો ભેરવ રે હાલે, ઉજ્જૈન નગરીનો ભેરવ રે હાલે. એ પાવો વાલો બાયને પાવો વાલો, પાવાની કાળો લે પાવો વાલો. પાવો વાલો બાયને પાવો વાલો, મારી કાળુડી દેવને પાવો વાલો. આમાં એ કાળો પાવા પર પરિયાણ માંડ્યા, કાળક્યાએ પાવા પર પરિયાણ માંડ્યા. એ કોઈના કાંડે મારી ગઢ પાવાની કાળક્યા. અરે હાથ એકનો જીભડો લઈ, હાથની માલિપા ખાંડો લઈને, એક હાથની માલિપા ખપ્પર લઈ અને મારી પાવાની દેવી જો રમતી ન આવે ને, હે તો મારી કાળુડી કાળક્યાને ખોટ બેસી જાય. ના ના, હાલે હાલે. પાવો વાગ્યો બાયનો પાવો વાગ્યો, કાળોડી કાળક્યાનો પાવો વાગ્યો. આમાં એ પાવો વાલો બાયલે પાવો વાલો, પાવો વાલો બાયલે પાવો વાલો, પવાની દેવને પાવો વાલો. હા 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 હા. એ મારી મહાણી દેવી રમે રે, મારી મસાણી કાળ ક્યાં હાલે.